Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના મેસરાથી વાઘાસણ સુધીનો માર્ગ પાકો બનાવવા માંગ ઉઠવા પામી છે, જેમાં વાઘાસણ ગામના ગ્રામજનોએ લેટર લખી થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ મેસરાથી વાઘાસણ જતો કાચો માર્ગ, જે વાઘાસણ પાકા રોડને જોડે છે, તે કાચા રસ્તાના કારણે વાઘાસણ અને મેસરાવાસીઓને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ચોમાસાના સમયે કાદવ, કીચડ અને પાણી ભરાઈ જવાથી ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડે છે. તેમજ ખેતરોમાંથી વાઘાસણ ગામે ભણવા જતા બાળકો પણ ખૂબ જ તકલીફ પડે છે તથા દૂધ ડેરીએ દૂધ ભરાવા જવા માટે પણ ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી મેસરાથી વાઘાસણ જવાના કાચા રસ્તાને પાકો ન બનાવવામાં આવે તો ગ્રામજનોને અવર જવર ભારવાહક સાધનો લાવવામાં પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ઘણા ખરા ખેડૂતો ખેતરમાં રહેતા હોવાથી આ રસ્તાની પાકો બનાવવાની ખૂબ જ જરૂરિયાત હોય મેસરાથી વાઘાસણ જતા કાચા રસ્તાને પાકો બનાવવા થરાદ ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને અરજી આપી પાકો માર્ગ બનાવવાની માંગ કરી છે.
હું વણકર રાજાભાઈ રણાભાઈ, ગામ નાના મેસરા નો રહેવાસી છું અને આથી આપ સાહેબ શ્રીને જણાવવાનું કે અમારો આ રસ્તો બહુ ખરાબ છે. આવવા જવામાં હું અપંગ વ્યક્તિ હોવાથી બહુ ડિસ્ટ્રિક્ટ થાય છે અને રસ્તો બહુ ખરાબ છે. સાઈડ લેવામાં પણ તકલીફ થાય છે અને ડિલિવરીનું કોઈ કામકાજ હોય તો પણ સાધનની સાઈડ લેવામાં તકલીફ થાય છે. તો આ રસ્તો મંજૂર કરવા આપ સાહેબને શ્રીને વિનંતી.
હું ધર્માભાઈ શંકરાભાઈ પ્રજાપતિ વાઘાસણનો રહેવાસી છું અને મેરના રસ્તે ઉપર મારું ખેતર આવેલું છે અને મેરના શેમાડે હેઠળ 1 કિલોમીટર વાઘાસણથી દૂર છે. છતાં અમારા છોકરાને ભણવા આવવા જવાને રસ્તામાં બહુ અગવડ પડે છે. સાધનની કોઈ રસ્તાના સગવડ છે નહીં, એટલા માટે અમારે છોકરાને ભણવા મોકલવા તો છોકરાને કોઈ રસ્તામાં સાધન મળે તો કોઈ સાઈડ દેવાની જગ્યા નથી મળતી. એના માટે અમારે તાત્કાલિક રસ્તો સરખો કરી અને પાકો રસ્તો કરવાની માંગ છે અમારી.
મારું ગામ નાના મેસરા, તાલુકો થરાદ. અમારે નાના મેસરાથી વાઘાસણ જવાનો રસ્તો તે કાચો છે, તેમાં બહુ પ્રોબ્લેમ થાય છે. તે બિલકુલ સાંકડો થઈ ગયો છે. ત્યાં આ રોડ જો બને વાઘાસણથી નાના મેસરા, તો નાના મેસરા વાઘાસણને, બીટલિયાને, વોતડાઉને બધાને 6 લાઇનનો લાભ મળે અને બધાનો ફાયદો થાય. અમારે દૂધ ભરાવામાં બહુ તકલીફ થાય છે અને છોકરા ભણવા જતા હોય તેઓને પણ બહુ તકલીફ થાય છે. બહુ રેતીવાળો રસ્તો છે, એટલે આ રસ્તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આ રસ્તો પાકો બનાવો.